એ ફાઇટર ઉડશે.
ધર્મશાળા સ્ટેડિયમ, જે વાત હું કરતી હતી કે ધર્મશાળા સ્ટેડિયમને ખાલી કરાવવામાં આવ્યું છે.
બિલકુલ, અહીં મેચ થવાની હતી.
જે લોકો મેચ જોવા ગયા હતા ત્યાંથી તેઓને હવે ખાલી કરાવવામાં આવ્યું છે અને લોકોને બહાર કાઢવામાં આવ્યા છે.
બિલકુલ
લોકો સહી સલામત ઘરે પહોંચી જાય તે પ્રકારે એક મેસેજ આપવામાં આવ્યો છે. અને અત્યારે આપ જોઈ શકો છો ક્રિકેટ રસિકો આ પરિસ્થિતિ વચ્ચે જ્યારે તેઓ મેચ જોવા ગયા હતા, જો કે ત્યારે ખબર તેમને પણ ન હતી કે આ પરિસ્થિતિનું નિર્માણ થશે.
બિલકુલ કે આવી પરિસ્થિતિ થવાની છે. બિલકુલ, ભારત અને ભારતીયોની સુરક્ષા સાથે ભારતીય જાંબાઝો કોઈ પણ બાંધછોડ નહીં કરે અને તેના ભાગરૂપે જ મેચ જોવા માટે જે લોકો જઈ રહ્યા હતા તેમને ઘરે પરત મોકલવામાં આવી રહ્યા છે કે જેથી જો કોઈ નાપાક હરકત કરવામાં આવે તો મોટી સંખ્યામાં જ્યાં લોકો ઉપસ્થિત હોય સંધ્યા, ત્યાં કોઈ અનિચ્છનીય ઘટના ન થવી જોઈએ. ભારતીય સેના તેમની સુરક્ષા સાથે કોઈ બાંધછોડ કરવા નથી માંગતી અને તેના ભાગરૂપે જ એરપોર્ટ છે તે સઘન જે પ્રકારથી ત્યાં સુરક્ષા કરવામાં આવી રહી છે, બ્લેકઆઉટ જે કરવામાં આવી રહ્યો છે, જેટલા પણ સરહદી વિસ્તાર છે, બનાસકાંઠા હોય કે કચ્છ હોય કે જેસલમેર હોય કે જમ્મુ હોય, આ સુરક્ષાના ભાગરૂપે બ્લેકઆઉટ પણ થઈ રહ્યું છે.